સીતારામ બધાય દાયરાની. તો વાગ્યા દહ ને હું જ્યાં સા દેવા. આ તો એક જ બીન આવી, કાયમ તો બે આવતા પણ આજ એક જ આવી. તે ટાણું થઈ ગયું ને તે હું હાલો સા દેતી આવા. ને મારે એ ટાણે નેદવા જાવું તું ને, પણ કામ હે ના કે મગોટું માપનું હે, એટલે ખડ વાઢવું નેદવા કરતા ખડ વાઢવું જરૂરી હે. ખડની એક બે નીણું થાય ને ખડ હે પાછું ને આ વરાપ હે ને તો ત્યાં થાય કે ખડ નાખીએ ને મગટું થોડુંક બસે ને, એક તો સે ઓછું મગટું ને પાછો મેં આવે તાર ખડ વાઢવા ન જવાય ને તે મગટું હુકલ હોય ને તો નાખવા થાય. પીવા હાટું નેદવા જવાનું પ્લાન કરતી હતી, પછી થયું કે નેદવા ને જાઉં ને ખડ ભેહું હાટું વાઢા, તે મારે ખડ વાઢવા જાઉં, નકર તમે કે હું સા લેતી જા નેદવા જા. જઈને પપ્પા એના પપ્પાના ગામમાં એટલે ઝીણકાટ આવ્યા નહીં એટલે સમસો કે ને પીવરાવવાનો, તે આજ હે તે સવારમાં બીનનો ફોન આવ્યો હતો ને તે જય આગળ ઉઠ્યો ને તે સીધા સીધા ગામમાં ગા દસ વાગે કયું તું જવાનું. એ પીવરાવતા આવે ને તો પછી થોડું ખવડાવે ને પછી મેં કીધું ખડ વાઢવા જાના તે ભેહુંને નખાય.
ભારે ખાઈએ.
ખડ બહુ થયું ને આ એક નેત ને દાણો ને એટલે હે જાજે હાલે સા પીવો ને કાપો નાખવા જાવ.
એ પછી નાખી લે.
ઓલા ખેતરમાં એટલું નહોતું.
શું હતું? હા.
હમ આ ખેતરમાં નેદાણું નથી નાખી દા.
હમ.
આગળનું એટલું બાકી છે ને આગળનું એટલું નેદાઈ ગયું. જો વાય વાખે આખી અટણ તો ભર્યું વાયું તો ફૂલ ભરી થોડી એક કાંઠાથી હેઠી હે. હમણાં તો અટાણે તો માંડવીમાં પાણી કાઢવું જોઈએ, કાઢવું હોય ને તો ડીમી ન જવું પડે, વાયુમાં પાણી હોય તો વાયુમાં ચાલુ કરી દેવાનું રહ્યું. ખડની બે ભાઈઓ નાખી આવ્યા ભેહું નહીં ને હજે છે ને બે ભારી વાઢાવ્યું તો જઈને પપ્પા આમાં કાંઈક ખોવાઈ ગયા. તે ગોતી હાલો કિન્યા ખોવાઈ ગયા હોય,
હે
કિન્યા ખોવાઈ ગયા
કાં
એ ચડે ગયા. હા કિન્યા ખોવાઈ ગયા? તમે નાઈ ગયા તા નાખવા પાણી?
વાં ઓલા ડ્રમમાં ભર્યો હતો ત્યાંથી ભરે આવ્યો.
હા
આ વાવ્યા ને એમાં નાખી દે ને આ તડકાના એવું હુકા હે
હા, એક દી બે આંબા ને એક આ કેવું નાશપતિ.
નાશપતિ.
જવો નાશપતિમાં પાંદડા હારા નીકળે ગયા બાર.
હમ એને કમરા ફૂટે ને હાલે.
હા
એવું પાણી ચડવું જોઈએ ને કઈ કાં પાડું ન વધ્યું હોય ને એટલે પાણી ઘટે એને અટાણે.
હા, હુકાઈ જાય. ચા બધા નવા નીકળ્યા, આ પાંદડું ને આ પાંદડું. પાણી નાખી દીધું.
ઓલા બે આંબા હે એમાંય નાખે દા, એક આંબામાં નાખ્યું, એકમાં નાખે દા.
હા
ઓલો ડ્રમ ભર્યો દવા સાથે હતો એ એમાંથી ભરે ગયો ડોલ.
હા હા, એમાં ડ્રમ ભર્યું એને સેટો સેટો દેખાય. એ છે ને ખડ વાઢવા આવીએ ને એટલે આવી ખાઈ કોઈ પણ ખવાય. આ પાવડર લાગ્યા વિનાની જે છે ને ઠરિયા વિનાની એ ખાવાનું મન થઈ જાય. કામ ખેતરમાં ભૂખ લાગે ને આસો ડૂસો ખાવાની મજા આવે. આગળમાં આવવા દે ને જરા.
આગળ આવી ત્યાંથી સેલ ખાઈને પછી નકર પાણી ઓલું થઈ જાય, દડો ગયો જાય બીજું કરે.
આ આ આ નાખો ને, આ જો આને આપણે અહીં જરા કાણો એટલે ખામણું કરે.
એને નહીં ઢબો તો રેવા દેવો, પાણી ન લાગે થડમાં ઢબો હોય ને તો
હા હા, એ ધબો રખાય પણ આ ખાલી અહીં કરી દઈએ ને તો આમાં આમાં પાણી એ ન કરાય.
એ તો એમાં જાય જ, એ ન કરે એમાં ગયું જ જાય, એમાં ન જાય.
જઈએ
એમાં થોડું થોડું નાખીએ ને
તડીકા પડ્યા પણ હારામાં હારા તડીકા પડે ને, ભાદરવાના તડીકા ન હોય જવા તો ગરમી.
હમ એના તડકા વધીએ.
હમ
આ કોને છે તો ને જતું ખાડામાં જાય એટલે રેડી.
આખું અંદર જ.
ધીરે ધીરે નાખીએ ને તો હોતું જાય, નકર તો પછી ગયું જાય બહાર પાણી.
હમ ત્યાં ખડની ભારી એટલી વાઢી આમાં હું બરું નાખવા આવી ને તો મને હરપનો મોં દેખા
ડોબું દેખાણું જરાક એક
ડોબું દેખાણું ના. પછી હું કાં હું તો કાં ભરેલી ભરવું.
નેત ભરવું ભાઈ ભલીને પડ્યું હોય,
આ મટન તરીકો હે ને ત્યાં તાજાના છે ને ઘા ગીરને બેઠા છે. હું માંથી એક અહીં વાર લઈને આવતી હતી, થોડું કાં પડ્યું હતું ને બીજું વાઢે ને નાખ્યું ને મને જ્યાં આમાં દેખાણું. પછી એ વાણી એને આજ નેત ભરવું કે ને
નેત ભલીને પડ્યું હોય ભાઈ.
બે ભરી વાટેલી
બે ભરી વાટેલી નાખ્યા જેટલું થઈ જાય.
ને ભયંકર તડીકો પડે.
તડકો હે ફૂલ
ફૂલ હે તડીકો. માંડવ્યું ગોથા ખાય,
માંડાવ્યું મેં કાલે કરી દેવું ચાલુ પાણી.
આ ખાય તું ખવા હે.
હમ
ઠરિયા વિના નહીં.
હમ
હાલો વાટે ગયો, વેલેરી વટે જાય, બાર તો થઈ ગયા.
હાલ.
તો જવો આ તડકા તળેરનું કામ તો કરવું પડે. જવો હું તમારી મુલાકાત લેતી ગયો ને, કાં તમે ભણેલ હે કાં અભણ હે કે તમે ખેતીમાં પોર્યા?
હા હાલ લે. એવું થોડું હોય કે અભણ હોય એ ખેતીમાં પોર્યું હોય.
હમ હમ
હું તો ભણ્યો. મેં જો હું પેલા નવોદય પાસ થયો તો પાંચમા ધોરણેથી તે બાર બારમા ધોરણ સુધી હું નવોદયમાં ભણ્યો
વાહ, નવો. હા, પોરબંદર નવોદયમાં તે દુ મને લાગે આપણી સાઈડનું કોઈ તમારું હતું આગળમાં?
પોરબંદર. જો કોઈ નહોતું, હું એકલો જ હતો.
એકલા જ પાસ થયા હતા ને?
હા, જવાહર નવોદય વિદ્યાલયમાં. પછી બારમા પછી હે ને હું યોગો વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં, ત્યાં મેં બીએ કર્યું જીઓગ્રાફીમાં ત્રણ વર્ષ.
હા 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 હા
પછી ત્યાંથી હું યોગો મુંબઈ, એની એક્ઝામ આપવી પડે.
હા
Tata Institute of Social Sciences છે ને યુનિવર્સિટી, એની એક્ઝામ દેવી પડે.
હા હા હા
એમાં હું પાસ થયો. એ પછી હું ત્યાં ત્યાં ભણવા ગયો.
મુંબઈ.
હા, મુંબઈ.
હા
એમાં ત્યાં મેં કર્યું માસ્ટર્સ ઇન ડિઝાસ્ટર મેનેજમેન્ટ.
હમ
એ મારા પાસે માસ્ટર ડિગ્રી છે, હું કંઈ અભણ ને ને એવું ન હોય કે અભણ હોય એ જ ખેતી કરે.
હમ
અટાણે ત્યાં ભણેલો એ ખેતી કરે ને એ ગાઠીકની હરહ ખેતી કરે, કે કે એને એવું બધા ખબર પડે ટેકનિકલ વસ્તુના.
હા હા હા
એટલે એ અટાણે જે ભણવાવાળા છોકરા છે એ થોડુંક ધ્યાન દે ને પોતાના બાપ દાદાની ખેતી હોય એ ખેતી કરે ને તો નોકરી કરતાં ખેતી સારી છે.
હા, ઓલું હમણાં વધારે નીકળ્યું હતું ને કે નોકરીનો વીસ હજાર પગાર હે, હાલો હાલો, તો કે ના રે ના, આપણે કે એક એટલા વીઘામાંથી કેટલાની મહમ થઈ હતી.
હા હા
<laughs> ઈ બહુ હમણાં આલ્યું હતું ને ફોનમાં.
હા આપણી આપણી વિચારધારા કામ હે, છોકરા ભણવા કેવા હાટું મોકલે મા બાપ? તાકે નોકરી લેવા મોકલવો, આ નોકરી લેવડાવીને ઓલી નોકરી લેવડાવીને.
હા હા
પણ આપણી છોકરાઓને કોઈ ઈ નથી શીખવાડતું કે ભાઈ તું જા ઠાવકું ભણી આવી, તારે જે ભણવું હોય તારી રીતે. નોકરી ન જડે જડે, તારે કરવી હોય ન કરવી હોય કંઈ વાંધો નહીં, આપણે બાપ દાદાની જગ્યા હે તો ખેતી આપણે કર્યું.
હા
તો જો તારે નોકરી ન કરવી હોય ને તારે ભણવું હોય તો તું ભણી આવી, કંઈ વાંધો નહીં, પણ તારે ખેતી કરવી હોય ને તો ખેતી ખેતીનું ભણજે.
હા
આમાં આપણી યુનિવર્સિટી બહુ સારી છે, આણંદ યુનિવર્સિટી છે, જુનાગઢ યુનિવર્સિટી છે.
હા
આપણી જે આ ફાર્મિંગમાં જવું હોય ને તો એ યુનિવર્સિટી બહુ સારી હોય, ત્યાં બહુ સારા શિક્ષણ દે.
હા
પણ આપણે કામ પહેલેથી ટાયું ઝીણકું હોય, તારે કામ બનવું, તારે કામ બનવું, તારે કામ બનવું, એ જ કીધા રાખીએ. એ આપણે છોકરાને ન પૂછીએ કે તું તારે કીવાનું ભણવું કે તુણી કીવામાં ઇન્ટરેસ્ટ છે કે તુણી કામ ગમે તો તારે કામ કરવું, એ ન પૂછીએ આપણે.
હા હા
આ ઓહો આણી તો આપણે ડૉક્ટર બનાવી, ઓહો આણી તો આપણે એન્જિનિયર બનાવી.
બનાવી.
છોકરાને ન પૂછે તારે કામ કરવું, તારો ઇન્ટરેસ્ટ કીમાં હે.
ભણ્યાવવા મોકલવાય છોકરાઓને, ભણ્યાવવા મોકલાય, છોકરાની નોકરી હાટું થઈને ભણ્યાવવા ન મોકલાય.
હા, એની મજા આવે એટલું ભણીએ ઈ પછી.
હા, એની મજા આવે એટલું ભણવા દેવાય ને એની જીમાં રસ હોય એ ભણવા દેવાય.
હા
ને બાપ દાદાની જગ્યા હોય ને તો તાર છોકરાઓને એ જ કહેવાય કે ભાઈ તારે ભણવું હોય તો ભણી લે, કંઈ વાંધો નહીં, તારે ખેતી કરવી હોય તો એ કરજે, પણ તું પહેલાં ઠાવકું ભણી લે. તારે જો ખેતી જ કરવી હોય તો તું ખેતીના વિષયમાં ભણ.
હા હા
ભણવું જરૂરી છે, નોકરી જરૂરી ને.
હા
જો બાપ દાદાની જગ્યા હોય ને તો ભણવું તો જરૂરી જ છે.
હા
કે એ ન કરાય પછી કે હાલો ભાઈ આણી આપણે ખેતી જ કરવી છોકરાની, તો એ ભણ્યા આવે કામ.
તો ભણ્યા કામ ઈ ના.
એ વસ્તુ એ એવી વસ્તુ નેત રહી કે ભણવું જરૂરી છે.
હા હા તો પછી ભણે નોકરી લેવી જરૂરી ને.
ભણે નોકરી લેવી જરૂરી ને. આપણી આપણો ટાર્ગેટ કાં હોય કે આણી ભણાવીએ તો નોકરી સારી જડીએ, પણ આપણી એ ટાર્ગેટ નથી રાખતા કે આણી ભણાવીએ તો આણી જિંદગી સુધરીએ, કે આણું આણું જે life living life of living છે એ સુધરીએ, કે આની જિંદગીમાં ઘણો ફેર પડીએ, આ ભણેલી છે તો આ કંઈ અટકીએ નહીં.
હા હા.
આપણે એ ન વિચારે, આપણે એ વિચારે કે આણી ઠાવકું ભણ્યા આણી ભણાવીએ ને તો આ ઠાવકી નોકરી જડીએ આણી. થોડીક વિચારધારા બદલવાની જરૂર છે આપણે બધાની.